દીયોદર વિશ્વાસ હોસ્પિટલના ડોકટર સામે કાર્યવાહી કરવા માંગ ઉઠી, દર્દીઓમાં ભારે રોષ. વિશ્વાસ હોસ્પિટલના ડોકટર સામે અનેક દર્દીઓના પરિવારજનોએ રોષ વ્યક્ત કર્યો. પીડિતાની માતાની વેદના શું પોલીસ અને આરોગ્ય વિભાગ સાંભળશે? પીડિત મહિલાના પરિવારજનો સાથે ડોક્ટરને તોછડાઈ ભર્યું વર્તન કરેલું કેટલું યોગ્ય? દિયોદરમાં વિશ્વાસ હોસ્પિટલના ડોક્ટર રોહિત નાડોદાના વિરોધમાં દિયોદરની સગર્ભા મહિલાની માતા અને સાસુ તેમજ પરિવારજનો દ્વારા આરોગ્ય વિભાગને અને પોલીસને લેખિતમાં રજૂઆત કર્યા બાદ દિયોદરમાં વિશ્વાસ હોસ્પિટલના ડોક્ટર રોહિત નાડોદા સામે આક્ષેપો થઈ રહ્યા છે. હોસ્પિટલમાં આવતા સગર્ભા મહિલાના દર્દીઓના પરિવારજનો સાથે ડોક્ટર અને સ્ટાફ દ્વારા તોછડાઈ ભર્યું વર્તનને લઈને હવે લોકોને વિશ્વાસ હોસ્પિટલ ઉપર વિશ્વાસ ઉઠી રહ્યો છે. જેમાં વિશ્વાસ હોસ્પિટલના ડોક્ટરના વિરોધમાં દિયોદર આજુબાજુ વિસ્તારના દર્દીઓના સગાઓ પણ હવે હિંમત દાખવી આગળ આવ્યા છે. જેમાં દિયોદર સગર્ભા મહિલાની માતાની વેદના સાંભળી અન્ય પરિવારજનોએ પણ મીડિયા સમક્ષ પોતાની વેદના વ્યક્ત કરી છે. રૈયા ગામના ભૂપેન્દ્રભાઈ વોરાએ હોસ્પિટલના ડોક્ટર સામે આક્ષેપ કરતા જણાવેલ કે મારી દીકરીને આજ હોસ્પિટલમાં સારવાર કરાવી હતી અને આજ ડોક્ટરે મારી સાથે પણ તોછડાઈભર્યું વર્તન કર્યું હતું. આવા આક્ષેપો થઈ રહ્યા છે. એક બાજુ રાજ્ય સરકારની આયુષ્યમાન કાર્ડની ગરીબ મધ્યમ વર્ગના લોકોને આની સુવિધા પૂરતી મળે અને સગર્ભા મહિલાઓ આનો લાભ લઈ શકે તે માટે હોસ્પિટલમાં આની સગવડ અપાઈ છે. જેમાં આવા ભોળા દર્દીઓના પરિવારજનો સાથે ડોક્ટર તોછડાઈ ભર્યું વર્તન કરતા હોવાથી ગરીબ લાચાર દર્દીઓ કંઈ બોલી શકતા નથી. દિયોદરમાં પણ અનેક વખત વિશ્વાસ હોસ્પિટલના ડોક્ટર રોહિત નાડોદાના વર્તનનો અનેક દર્દીઓ ભોગ બન્યા છે. સરકારના આયુષ્યમાન કાર્ડની સગવડ ધરાવતી આ વિશ્વાસ હોસ્પિટલ પર હવે વિશ્વાસ ઉઠી ગયો છે. જેમાં હવે સરકાર વિખવાદમાં રહેલી વિશ્વાસ હોસ્પિટલ સામે ખાતાકીય કાર્યવાહી કરી સરકારના આયુષ્યમાન કાર્ડની સગવડ બંધ કરી બેફામ બનેલ વિશ્વાસ હોસ્પિટલના ડોક્ટરને પાઠ ભણાવે તેવી માંગ દર્દીઓના સગાઓ કરી રહ્યા છે. સરકારના આયુષ્યમાન કાર્ડની સગવડ ધરાવતી હોસ્પિટલમાં ગાયનેક ડોક્ટર અને એમબીબીએસ ડોક્ટર હોવાનું ફરજિયાત છે. શું આ વિશ્વાસ હોસ્પિટલમાં રોહિત નાડોદા ગાયનેક ડોક્ટર સિવાય એમબીબીએસ ડોક્ટરની સુવિધા છે કે પછી, તેવા પ્રશ્નો ઉઠવા પામ્યા છે.
મારું નામ હસીનાબેન દરબાર છે અને મારી બેબીને હું ડિલિવરી માટે વિશ્વાસ હોસ્પિટલમાં લઈને ગઈ હતી અને કલાક એમને રાખીને અને ડિલિવરી કરાવીને નીચેના ભાગે ચેકો કરીને ડિલિવરી કરાવી અને બે દિવસ ત્યાં દાખલ રાખી. દાખલ રાખ્યા પછી એની કોઈ સારવાર મને મળી નથી અને તે પછી મારી બેબીની હાલત ખરાબ થઈ ગઈ, એની તબિયત લથડી અને તે પછી અમે એને કે સારું છે લઈ જાઓ, રજા આપી હતી અને ઘરે લાયા. ઘરે લાયા પછી બે દિવસ પછી વધારે એની તબિયત બગડી એટલે અમે ત્યાં લઈ ગયા. ત્યાં લઈ ગયા પછી એમણે જોયું કે આના તો ટાંકા ખુલી ગયા છે અને આની સારવાર અત્યારે આયુષ્માન કાર્ડ ઉપર એનો ટાઈમ પતી ગયો, હવે અમે આયુષ્માન કાર્ડ ઉપર આની સારવાર કરી નહીં કરી દઈએ, તમારે સારવાર કરાવવી હોય તો તમે તમારી રીતે રૂપિયા નીકાળીને સારવાર કરાવો. તો અમે કીધું કે સાહેબ તો હવે આનું અમારે કંઈક તો અમને સારવાર આપો. તો એમણે કીધું કે નહીં, કોઈ જ સારવાર નહીં મળે તમને. અને મારી જોડે ના બોલવાના શબ્દો અને મારું અપમાન કર્યું અને જેમ તેમ બોલી ધક્કા મારી અને અમને બહાર કાઢી દીધા. અને મારી બેબીને ખૂબ જ અત્યારે હેરાન છે.
તો અત્યારે હું દિયોદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવા આવી છું. તો સરકારને કહેવા માગું છું, કડક ને કડક પગલાં લઈ અને મારી બેબીને અને મને ન્યાય અપાવે.
કુમાર જયશંકરભાઈ વોરા, ગામ રૈયા. મારે બેબીને તારીખ નવ આઠ બે હજાર પચીસના રોજ વિશ્વાસ હોટલમાં દાખલ કરી હતી અને ડૉક્ટરે એવું કહેલ કે તમારે બેબીને નોર્મલ ડિલિવરી નહીં થાય, પણ છતાં અમે નોર્મલ ડિલિવરી કરવા કોશિશ કરી હતી અને નોર્મલ ડિલિવરી ટાઈમે ડૉક્ટર પણ હાજર રહ્યા ન હતા. પણ મેડમ સ્ટાફ દ્વારા એમની ડિલિવરી કરવામાં આવી અને તોછડી પર વર્તન કર્યું અને વિઝિટ પણ કરી ન હતી, જેના લીધે મારી દીકરી બહુ હેરાન થઈ અને ડૉક્ટરને વાત કરી એટલે ડૉક્ટરે મારી સાથે તોછડે ભર્યું વર્તન કર્યું અને સ્ટાફે પણ એવું જ વર્તન કર્યું કે માટે કોઈએ જવું નહીં, એ મારી મહેરબાની. હાલ મારી દીકરી પથારીવશ છે અને આ હોસ્પિટલમાં ડિલિવરી કરી માટે જ આ પથારીવશ છે. તો આવા જે લોકો ભોગ બન્યા છે હોસ્પિટલના તે તમામ લોકો મીડિયા સામે ખુલીને આવે તેવી મારી વિનંતી.
ઠાકોર દયારામભાઈ, ગામ લુદ્રા, તાલુકો દિયોદર. બે વર્ષ અગાઉ મારી પત્નીને વિશ્વાસ હોસ્પિટલમાં ડિલિવરી પ્રસંગમાં દાખલ કરવામાં આવ્યા હતા અને ડૉક્ટરો એવું કહેતા હતા કે અમને બ્લડ ઓછું છે. પછી ચાર બોટલ બ્લડની લાવી અમે થરાદથી, પણ કોઈ ફરક પડ્યો નહોતો. ડૉક્ટરને રજૂઆત કરી તો ડૉક્ટર કાંઈ ખાસ સાંભળતા નહોતા અમારું, અને બાળક પણ એક્સપાયર થઈ ગયું હતું અને મારી પત્ની પણ બે ત્રણ કલાક પછી એક્સપાયર થઈ ગઈ હતી. અને ડૉક્ટરે કીધું તો ડૉક્ટર કે અમને પહેલથી જ તકલીફ હતી, પાછળથી પહેલાં અમને કશું આવું કીધું નહોતું અને પાછળથી એમણે કીધું હતું. એટલે આરોગ્ય વિભાગને એવી વિનંતી કે ડૉક્ટર ઉપર કાર્યવાહી કંઈક કરે અને આવા ઘણા કેસ બને છે દિયોદર તાલુકાના અને લુદ્રા ગામના, એટલે થોડું આરોગ્ય વિભાગને એવી વિનંતી કે થોડી કાર્યવાહી કરે ડૉક્ટર.
ઠાકોર, ગામ લુદ્રા, તાલુકો દિયોદર. મારા નાના ભાઈના વાઈફને બે વર્ષ અગાઉ ડિલિવરી બાબતે દીયોદર વિશ્વાસ હોસ્પિટલ ડૉક્ટર નાડોદાને ત્યાં દાખલ કરેલા અને ડૉક્ટરની બેદરકારી અને સ્ટાફની બેદરકારીના કારણે તેઓ મૃત્યુ પામ્યા હતા. ડૉક્ટરના જ્યાં હોસ્પિટલ વિશ્વાસ હોસ્પિટલ છે ત્યાં વારંવાર આવી ઘટનાઓ ખૂબ બને છે. બરાબર, ઘણી બધી ઘટનાઓ આવી બને છે અને કેસને રફે દફે કરી દેવામાં આવે છે, કારણ કે ડૉક્ટર લાગવગ ધરાવતો અને રાજકીય વગ ધરાવતો હોય એવું લાગી રહ્યું છે. નાના માણસોનું કોઈ સાંભળતું નથી અને ત્યાં આગળ ઘણા દર્દીઓ સાથે ગેરવર્તન પણ કરવામાં આવે છે. એટલે વારંવાર રજૂઆત કરવી કરતા હોવા છતાં પણ આરોગ્ય વિભાગ આ બાબતે કાંઈ ધ્યાન કોઈ કાર્યવાહી કરતું નથી, પોલીસ પણ કોઈ કાર્યવાહી કરતી નથી. ઘણી વખત અરજીઓ ગયેલી છે. એસપી સાહેબને અગાઉ કોઈક થરાનું પેશન્ટ હતું, એમને તકલીફ થઈ હતી, એમણે પણ અગાઉ અરજી કરેલી, એમ એ બાબતે પણ કોઈ કાર્યવાહી ના થઈ હોય એવું લાગી રહ્યું છે. પરંતુ હમણાં જ દિયોદરમાં એક ઘટના બની છે કોઈ બેન સાથે, એમાં પણ ડૉક્ટરે ખૂબ ખરાબ વર્તન કર્યું છે, મીડિયા સાથે પણ ખરાબ વર્તન કર્યું છે. તો આવું ન હોવું જોઈએ અને આરોગ્ય વિભાગને મારી વિનંતી છે કે આ બાબતે ડૉક્ટરને સામે કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે.